ખેડૂત મિત્રો, આપણે ખેતીની જમીનના રેવન્યુ રેકોર્ડ જાતે એન્ટ્રી કરતા શીખવવામાં આવે છે રમણીકભાઈ કોટડીયા યુટ્યુબ ચેનલની અંદર. તો આવા રેવન્યુ રેકોર્ડ આપણે અગાઉ વેચાણ થકી જમીન મળેલી હોય તો કેવી રીતે એને નોંધાવવી, વસિયત થકી મળી હોય તો કેવી રીતે નોંધાવવી, સહભાગીદારી હક થકી મળી હોય તો કેવી રીતે નોંધાવવી એ શીખી ગયા છીએ. અત્યારે ભેટ એટલે ગિફ્ટ દ્વારા કેવી રીતે મળી હોય એ પ્રેક્ટિકલ જાતે શીખતા શીખીએ. આ એનું ફોર્મ છે, એક જ ફોર્મ આવે છે બધાનું. અહીંયા આપણે ભેટ એટલે કે ગિફ્ટ did થકી નામ દાખલ કરવાની અરજીનો નમૂનો. અહીંયા મારું નામ રમણીકભાઈ કોટડીયા, અહીં મારું સરનામું કાલાવડ રાજકોટ, અહીંયા જે છે તારીખ, અહીંયા જે છે મારો મોબાઈલ નંબર, અહીંયા મારો જિલ્લો અને અહીંયા જિલ્લાનો જે તે તાલુકો અને ગામ, એ અહીંયા એટલું લખી નાખ્યું આપણે. હવે એના જે સર્વે નંબર છે એની વિગત નીચે લખવાની છે. પહેલાં શું ફેરફાર કરવા, તો મારી હયાત જમીનથી વિગત આપી દઉં. હયાત હું એકલો છું તો એક, મારે સહભાગીદાર બે ત્રણ છે તો એના નામ અહીંયા, એમના દરેકના નામ. અહીંયા જે છે મારો ખાતા નંબર જે કંઈ લાગુ પડે છે, માનો કે 285 ખાતા નંબર. મારો સર્વે નંબર જે છે માનો કે 287, તો સર્વે નંબર. અહીંયા મારી કુલ જમીન જે છે એ 1 છેથી 50. હવે મારે આ કોને આપવી છે ભેટમાં અને કેટલી આપવી છે? આખી જમીન આપી દેવી છે તો કોને આપવી છે? તો મારે તુષારભાઈ રમણીકભાઈને આપી દેવી છે, અથવા તો કોઈ એકથી વધારે વ્યક્તિને આપવી છે તો એના નામ અહીંયા લખી નાખું. પછી અહીંયા જે છે એ મારો સર્વે નંબર જે ઉપર બતાવ્યો છે 287, એ કેટલી જમીન આપવી છે, પૂરેપૂરી આપવી છે કે એમાંથી થોડીક આપવી છે, જે આપવી હોય અહીંયા લખી નાખી. અને અહીંયા ડિસ્ક્રિપ્શનમાં હું વિગત લખી નાખું, હક દાખલ કરવાનો થતો હોય કયા કારણોસર, તો કે મારી જમીનનું ગિફ્ટ ડીડના આધારે તુષારભાઈને હક દાખલ કરવા બાબત. અહીંયા વિગત લખી નાખું. મારી કુલ જમીન ક્ષેત્રફળ આટલી છે ને એટલી બધી જમીન જે છે હું ઉપર મુજબની ત્રણ વ્યક્તિઓને આપવા માગું છું, અથવા ઉપર મુજબની એક વ્યક્તિને આપવા માગું છું, અથવા મારી કુલ જમીન આટલી છે 1 86 50, એમાંથી હું 0 40 48 જેટલી જમીન જે છે એ ભેટમાં એટલે કે ગિફ્ટમાં આપું છું. અહીંયા મારી સહી કરી નાખું. હવે મારે આટલા ડોક્યુમેન્ટ જોઈન્ટ કરવાના છે. આ ગિફ્ટવાળા છે ને એ જ વાંચવાના છે, બીજા નથી વાંચવાના. ભેટ એટલે વસિયત, એ રજિસ્ટર્ડ હોવું જોઈએ, એટલે રજિસ્ટ્રાર કચેરી જઈ અને આપણે રજિસ્ટર્ડ દસ્તાવેજ જેમ કરીએ એમ જ ભેટનો દસ્તાવેજ કરી નાખીએ. પછી નીચે જે છે ખેતીની જમીન જેના નામે કરવાની થતી હોય એ ખેડૂત ખાતેદાર હોવો જોઈએ, એ તો પાયાની વસ્તુ છે. તો ખેડૂત ખાતેદારનો આધાર સર્ટિફિકેટ રજૂ કરી દઈએ અને એ જે છે એ પ્રોબેટના આધારે મળતું હોય તો એની નકલ જોઈન્ટ કરી દઈએ. એવું કશું અહીંયા છે નહીં એટલે એની લાગુ પડતું નથી. અહીંયા આધાર કાર્ડ સાથે જોડી દીધું, અહીંયા નમૂનાઓ જોડી દીધા, કેટલી વસ્તુ સાથે સામેલ છે. દસ્તાવેજની નકલ, 7/12/8 ઉતરોત્તર બધી હકપત્રક, બંનેના આધાર કાર્ડ અને ભેટ એટલે ગિફ્ટ did પત્રક. યાદ રાખજો, ગિફ્ટ ડીડની ઝેરોક્સ સારી કરજો. દરેક ડોક્યુમેન્ટ જે રેવન્યુમાં આપવાના થાય એકદમ સારી ઝેરોક્સ કરવી અને આ રીતે ફોર્મ ભરીને તમે જમા કરાવી દેશો. એટલે આની 3 રૂપિયાની કોર્ટ ફી સ્ટેમ્પ મારજો, આની એક ઝેરોક્સ કરાવી લો, બધા દસ્તાવેજ સાથે જોડી દો અને તમારા મામલતદાર કચેરીએ જઈ અને આ છે તમે ત્યાં જમા કરાવી દો. એટલે એ મામલતદાર કચેરીથી આની 135 ડી.